હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ઘણી નાની કંપનીઓ ગજબના રિટર્ન આપતી હોય છે અને તેમાં પણ એફઆઈસી એટલે કે ફોરેન ઇન્વેસ્ટર અને ડીઆઈ એટલે કે આપણા ઘરેલું મ્યુચ્યુઅલ ફંડોનું રોકાણ હોય છે. આપણે આજે જ્વેલરી સ્ટોકની ચર્ચા કરવી. ત્રણ સ્ટોક સારામાં સારા છે, પણ ત્રણમાંથી પસંદ તમારે કરવાનો છે. ફંડામેન્ટની ચર્ચા આ વિડીયોમાં આપણે કરવાની છે. લેવા માટે કોઈ રેકમેન્ડેશન નથી કે તમારે આ શેર લેવો છે, પરંતુ એક ફક્ત માહિતી છે. તમે આ કંપનીઓ હજી જો નીચે આવે તો તમે એના માટે વિચારી શકો. પહેલો ફર્સ્ટ સ્ટોક છે Moti Sons Jewellers. આ કંપની રાજસ્થાનમાં છે. હમણાં આઈપીઓ આવ્યો અને કંપની અત્યારે 45 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગઈ. 248 હાઈ બનાવી અને 100 રૂપિયા નીચે આવી ગયો. મિત્રો, 50% ઉપરથી 40% નીચે આ શેર આવી ગયો. 55 રૂપિયા ઉપર આઈપીઓ આવ્યો હતો અને 1425 કરોડનું માર્કેટ કેપ, એનો પીએ 64. પરંતુ તમારે એ ખ્યાલ રાખવાનો કે એના સેક્ટરનો પીએ 88. જ્વેલરી સેક્ટરનો પીએ ખૂબ ઊંચો ચાલે છે. સેક્ટરનો પીએ બધી જે જ્વેલરી કંપની સેક્ટર આખું છે એ કંપનીના બધાના પીએનો એવરેજ પીએ 88 ચાલે છે અને આ સ્ટોક એના વેલ્યુએશનમાં થોડોક સસ્તો છે. આરઓઈ 17.6, ROCE 4.5, face value 10 રૂપિયા, બુક વેલ્યુ 14.5. અને મિત્રો, કંપનીએ વેચાણ અને નફામાં દમદાર વધારો કર્યો છે. 2020માં 219 કરોડ, 2021માં 213 કરોડ, 22માં 314 કરોડ અને 23માં 366 કરોડ. નફાની વાત કરીએ તો 20માં 3 કરોડ, 21માં 10 કરોડ, 22માં 15 કરોડ અને 23માં 22 કરોડ. કંપની ઉપર દેવું છે, 168 કરોડનું દેવું છે મિત્રો. પરંતુ એસેટ કંપની પાસે દમદાર એસેટ છે. એના પાસે જે એના ફિક્સ એસેટ કદાચ થોડીક ઓછી છે, પણ જનરલ એસેટ એની ખૂબ મોટી છે. 366, 337 કરોડની એસેટ છે. શેર કેપિટલ 64 કરોડ છે, એટલે કે 100 કરોડને 40 લાખ શેર કંપનીએ બહાર પાડ્યા છે. હવે આપણે હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટરનું હોલ્ડિંગ 66% છે, એફઆઈસી 7.47% છે અને ડીઆઈ 0.47% છે. પબ્લિકનું હોલ્ડિંગ 26% છે. મિત્રો, આપણા ઘરેલું ફંડોએ રોકાણ નથી કર્યું, પરંતુ વિદેશી રોકાણકારોએ ગજબનું રોકાણ કર્યું છે. વિદેશીકારોનો એક ટ્રેન્ડ છે કે કોઈ કંપનીનું વેલ્યુએશન સારું દેખાતું હોય તો એ બ્લોકમાં શેર લઈ લે છે મિત્રો, અને એમના પૈસા દોઢા કે ડબલ થતા હોય તો એ એમનું શેર હોલ્ડિંગ ઓછું પણ કરતા હોય. હવે બીજી કંપની છે RBZ jeweller. આ કંપની મોતી સન્સથી પણ નાની છે. ઓનો આઈપીઓ આવ્યો મિત્રો, 96 રૂપિયાથી 255 રૂપિયા, 96 રૂપિયા લો છે અને 255 હાઈ છે. આ કંપની પણ 153 ઉપર અત્યારે ટ્રેડ થઈ ગઈ. માર્કેટ કેપ મોતી સન્સથી અડધું થી ઓછું, એટલે કે 613 કરોડનું છે. એનો પીએ 27, મોતી સન્સથી સસ્તો પીએ, સેક્ટરનો પીએ 88. એટલે વેલ્યુએશનને આધારે RBZ good share છે. પછી એમાં બુક વેલ્યુ 26 રૂપિયા છે, એટલે કે એની એસેટ પેલા કરતાં સારી છે અને ફેસ વેલ્યુ બેની સરખી છે, 10 રૂપિયા. શેર કેપિટલ 30 કરોડ છે, એટલે કે 3 કરોડ શેર બહાર પડેલા છે અને ફિક્સ એસેટ 26 કરોડ છે. એની ફિક્સ એસેટ અને ઓમ એસેટ એની 300 કરોડ છે. દેવું 102 કરોડનું છે. રિઝર્વ 75 કરોડ છે. મિત્રો, કંપનીના વેચાણના આંકડા જુઓ તો 2021માં 107 કરોડ, 2022માં 252 કરોડ, 2023માં 288 કરોડ. દમદાર વેચાણ વધારી છે. નફો 2021માં 10 કરોડ, 2022માં 14 કરોડ અને 2023માં 22 કરોડ. મિત્રો, તમને વાત કરું કે કંપની એના વેચાણ અને નફાથી જ ચાલે, ખાસ ખ્યાલ રાખો. જો કંપનીમાં વેચાણ વધશે ને નફો વધશે ને તો ગમે એવી કંપની છે તો પાછી નીચે આવવાની છે. મૂળ ઉદ્દેશ કંપનીનો વિકાસ ક્યારે થાય? એનું વેચાણ વધે, એનો નફો વધે તો જ.
અને આરઓઈ 27.5, આરઓસી 23.6. શેર હોલ્ડિંગની વાત કરો તો પ્રમોટર પાસે 75%, એફઆઈસી 4.5%, ડીઆઈ 3.5% અને પબ્લિક પાસે 17%. એમાં ખાસ તમારે નોંધવા જેવી બાબત એ છે કે 600 કરોડની કંપનીમાં એફઆઈસી અને ડીઆઈ બેનું હોલ્ડિંગ છે. આ એક મોટી વાત કહેવાય છે. મિત્રો, તમે ઘણા શેર જોયા છે, 2000 3000 કરોડનું માર્કેટ કેપ હોય એવી કંપનીઓમાં ડીઆઈ અને એફઆઈસી રોકાણ નહીં કરતા. આ કંપનીમાં રોકાણ છે. આપણે એ ખ્યાલ રાખવાનો છે કે દર 3 મહિને જે આંકડા આવે એમાં એફઆઈસી અને ડીઆઈસી એનું હોલ્ડિંગ વધાર્યું છે કે ઘટાડ્યું છે એ ચેક કરવાનું. પ્રમોટરે શું કર્યું છે એ ચેક કરવાનું છે. વેચાણને નફો વધ્યો છે કે નથી વધ્યો એ ચેક કરવાનું. રડારમાં રાખવાનું કારણ એ છે કે તમે એને ચેક કરતા રહો. એનો ખાલી ભાવ કાયમ જોઈ જોઈ કરવાના એ રડારમાં નથી. એના વેલ્યુએશનમાં બીજા શું શું લોકો કરે છે, એમાં એનું વોલ્યુમ કેટલું થાય છે, દરરોજ કેટલા શેર વેચાય છે, એની કેટલાક લોકો એની ડિલિવરી લે છે અને કેટલા લોકો હોજી વેચી નીકળી હોય છે એ ચેક કરો. અને ત્રીજો સ્ટોક છે આપણો ખાસ મોનીટો કલ્યાણ જ્વેલર્સ. કલ્યાણ જ્વેલર્સમાં એના સેક્ટરનો પીએ 88 છે અને કલ્યાણ જ્વેલર્સ પીએ 82 છે. તો આ પીએ કરતાં આ બે કંપનીઓ સસ્તી છે અને એમાં વધારે વધારે જો કોઈ કંપની સસ્તી હોય તો RBZ. મિત્રો, અને ખાસ વાત એ કરું, કલ્યાણ જ્વેલર્સ પાસે મોટું કામ છે, મોટી કંપની, માર્કેટ કેપ 40,000 કરોડનું છે. અને એનાથી મોટી કંપની તમારે જોવી હોય તો ટાઇટન છે. કલ્યાણ જ્વેલર્સની તમે વાત કરો તો એના 250 ભારતમાં સ્ટોર છે અને એ કંપની તમે જુઓ તો મજબૂત વેલ્યુએશન ત્રિકોણની રચનાથી કલ્યાણ જ્વેલર્સમાં સ્ટોક લક્ષ્ય તો એનું ખૂબ ઊંચું છે. કંપનીનું માળખું ખૂબ આકર્ષક છે, કારણ કે તેની તમામ મહત્ત્વપૂર્ણ કંપનીએ એના તમામ મહત્ત્વપૂર્ણ સ્ટેજ પાર કરેલા છે. કંપની ઉપર બધા લોકો એફઆઈસી, ડીઆઈસી, બ્રોકરેજો બધાય બોલી છે મિત્રો. અને મનોવૈજ્ઞાનિક સ્તર જે 400 હતો એનો પાર કરીને કંપની થોડીક નીચે આવી અને આ ગાળામાં આપણે એને સતત ઉપર જતી જોઈ શકીશું.
આ મોટી કંપની છે પણ મજબૂત કંપની. મિત્રો, ઓમાં તમને લોસ થવાનો ભય બિલકુલ નથી. જો તમે નીચેથી શેર લઈ લીધો હશે, રિઝનેબલ ભાવે શેર લઈ લીધો હશે તો ગુડ કંપની છે. તમારા જો પોર્ટફોલિયોમાં કંપની હોય તો તમે રાખી શકો છો. અને પેલી બે કંપનીઓ, Moti Sons જો તમને આઈપીઓ લાગ્યો હોય તો તમે રાખી શકો છો અને થોડીક નીચે આવે તો તમે વિચારી શકો છો. આરબીઝેડનો આઈપીઓ લાગ્યો હોય તો તમે રાખી શકો છો. મિત્રો, આવી ગુડ કંપનીઓને તમે રડારમાં રાખી શકો છો અને સેક્ટર બહુ સારું છે. એનું કારણ છે મિત્રો કે ભારતની પ્રણાલી એવી છે, કોઈ પણ રાજ્યમાં જો લોકોનો મોહ સોના તરફી ખૂબ છે. 200 વર્ષ પહેલાં પણ લોકો સોનાને મજબૂત એસેટ સમજતા હતા અને આવનારી પેઢી પણ સોનાને મજબૂત એસેટ સમજશે. રિઝર્વ બેન્કો, ઘણા દેશોની રિઝર્વ બેન્કો પણ સોનું ખરીદે છે આજે પણ મિત્રો. અને ભારતમાં લગ્ન ગાળાની સિઝન હોય કે ગમે તે સિઝન હોય, લોકોનું આકર્ષણ દાગીના સોનાનું રહેલું છે. એટલે આવો એક સ્ટોક જ્વેલરીનો અને ડાયમંડનો એક સ્ટોક ફર્સ્ટ ક્લાસ સારામાં સારો વેલ્યુએશનવાળો પોર્ટફોલિયોમાં સમાવેશ કરી શકાય, એમાં કોઈ બેમત નથી. Thank you, આભાર. બીજા વિડીયોમાં મળીએ.